તો સાબરકાંઠામાં વધુ એક ગોડાઉનમાંથી સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો સીઝ કરાયો છે. ત્યારે ઈડરમાં જિલ્લા પુરવઠા અધિકારીની રેડમાં ઝડપાયો અનાજનો શંકાસ્પદ જથ્થો. ત્યારે ટાવર રોડ પાસેના ગોડાઉનમાંથી મોટી માત્રામાં ચોખા, ઘઉં અને ચણાનો જથ્થો ઝડપાયો છે. ત્યારે તાજેતરમાં જ ગંભીરપુરા અને બડોલીમાંથી ઝડપાયું હતું લાખોનું સરકારી અનાજ. ત્યારે પુરવઠા વિભાગની કાર્યવાહી બાદ જિલ્લાના કાળા બજારિયાઓમાં ફેલાયો છે ફફડાટ. તો મહત્વના સમાચાર કહી શકાય. તો સાબરકાંઠામાં વધુ એક ગોડાઉનમાંથી સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. ત્યારે ઈડરમાં જિલ્લા પુરવઠા અધિકારીની રેડમાં ઝડપાયો છે અનાજનો શંકાસ્પદ જથ્થો. ત્યારે ટાવર રોડ પાસેના ગોડાઉનમાંથી મોટી સંખ્યામાં ચોખા, ઘઉં અને ચણાનો જથ્થો ઝડપાયો. જોકે તાજેતરમાં જ ગંભીરપુરા અને બડોલીમાંથી પણ લાખોનું સરકારી અનાજ ઝડપાયું હતું. ત્યારે હવે પુરવઠા વિભાગની કાર્યવાહી બાદ જિલ્લાના કાળા બજારીઓમાં ફફડાટ ફેલાયો છે.